નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડૉક્ટર બી આર આંબેડકર ચોટીલા તાલુકા સંગઠન દ્વારા આયોજિત આજ રોજ તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ ચોટીલા સાયલાના તમામ પરીક્ષાર્થીઓ માટે પોલીસ પરીક્ષા માર્ગદર્શન તથા પુસ્તક વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સમાજના અગ્રણીઓ તથા ચોટીલાના પીએસઆઈ સાહેબ અને ચોટીલા નગરપાલિકા પ્રમુખ સાહેબ અને ચોટીલા તાલુકા પ્રમુખ અને ચોટીલા નગરપાલિકાના સદસ્ય સભ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અને જે પોલીસની ભરતીમાં દોડની પરીક્ષા પાસ કરેલ તમામ પરીક્ષાર્થીઓને ડૉક્ટર બી આર આંબેડકર ચોટીલા તાલુકા સંગઠન દ્વારા પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું હતું અને માર્ગદર્શન આપેલ હતું. Bureau report Mukesh Bathwar, Chotila.